આવે નહીં, અમે નહીં ફોડવા. હા, એટલે અમે કલેક્ટર શ્રીને ખાલી માટલા લઈ અને અમારી વ્યથા રજૂ કરવા જઈ છે. એના માટે તમે માટલા લઈને કલેક્ટર કચેરીમાં ના આવવું એવો કોઈ પરિપત્ર નથી. નહીં નહીં, અમે કલેક્ટર શ્રીને આવેદન પત્ર આપી ત્યાં લગી અમે નથી ફોડવાના.
મને જમીનમાંથી અલગ કર્યો, મને ચારણામાં ચાર્યો, મને મારાથી જ મને છૂટો કરી નાખ્યો. મારા ભાઈઓ કાંકરાને મારાથી અલગ કરી નાખ્યા, ફરીથી પાણી સાથે મને ભેળવી દીધો, નરમ કરવા મને ખૂબ જ મસળી નાખ્યો, મને ચકરામાં નાખીને દંડાથી ગુમાવ્યો, મને કુંભાર ભગતના હાથે ગોળ બનાવવામાં આવ્યો, તડકામાં રાખ્યો, કેટલા દિવસ અગ્નિથી મને ખૂબ જ તપાવ્યો. આટલી તકલીફ ઉપાડી ત્યારે હું માટલું બન્યો અને આજે મને ધારાસભ્ય હેમત ખવાએ આવીને પાછો ભાંગીને ભૂકો કરી નાખ્યો, કારણ કે હું એટલા માટે બન્યો હતો કે મારી અંદર પાણી ભરવામાં આવે, પરંતુ સરકારે જનતાને પાણી ન આપ્યું અને પાણી વગર હું સાવ નકામો બની ગયો હતો. આજે હું ભૂકો થઈને કલેક્ટર કચેરીની બહાર પડ્યો છું અને વિનંતી કરું છું કે જનતાની સમસ્યા ઝડપથી દૂર થાય, જેથી મારા જેવા મારા બીજા ભાઈઓને કોઈ પાછા ફોડી ન નાખે. આ વાત એક માટલું કરી રહ્યું હતું. જી હા મિત્રો, jamnagarમાં પાણીનો પોકાર છે. અધિકારીઓ પ્રજાના પ્રતિનિધિઓ એટલે કે ધારાસભ્યોની પણ વાત નથી સાંભળતા અને એમને જવાબ નથી આપી રહ્યા. જામજોધપુરના ધારાસભ્ય હેમત ખવાની આગેવાનીમાં આજે આમ આદમી પાર્ટીએ માટલા ફોડી વિરોધ પ્રદર્શન કર્યું અને પોલીસે કાર્યકર્તાઓની સાથે ધારાસભ્યની અટકાયત કરી. એ વિષય ઉપર વાત કરવી છે અને સાથે આજે વાત એ કરવી છે કે નલ સે જળ યોજના હોય, હર ઘર જળની યોજના હોય, આ બધા જ નરેન્દ્ર મોદી સાહેબના ડ્રીમ પ્રોજેક્ટની પણ આજે વાત કરવી છે અને સાથે રાજ્યમાં નળ સે જળ યોજનામાં આવેલ આઠ હજાર બસો ને તોતેર કરોડ અને બે હજાર બાવીસ સુધી આ મિશન પૂરું કરવાના દાવાની પણ વાત કરવી છે. સાથે વાત એ પણ કરવાની છે કે jamnagarના અધિકારીઓ કદાચ એટલા માટે જવાબ નહીં આપતા હોય કારણ કે જિલ્લામાં રિલાયન્સ જેવી મહાકાય કંપનીઓ છે અને હવે તો વનતારા એટલે કે વનતારા આર્ટિફિશિયલ જંગલ પણ અહીંયા ઊભું થઈ ગયું છે. તો બધાનું ધ્યાન અધિકારીઓએ રાખવું પડે કે ખેડૂતોને અને જનતાને પાણી નથી મળી રહ્યું ત્યારે આ કંપનીઓમાં ક્યાંક નર્મદાના પાણીનો ખોટો દુરુપયોગ તો નથી થઈ રહ્યો ને, કે કોઈ કંપનીઓ કાયદાનું કોઈ ઉલ્લંઘન તો નથી કરી રહી ને. આ બધી મોટી જવાબદારીઓ આપણા અધિકારીઓ પાસે છે. એ વિષયની પણ આપણે આજે વાત કરવી છે.
નમસ્કાર, હું sanjay ahir. મિત્રો, આજે ધારાસભ્ય હેમત ખવાની આગેવાનીમાં કલેક્ટર કચેરીએ માટલા ફોડવા પડ્યા હતા ત્યારે સવાલ એ ઊભો થાય છે કે નળ સે જળની સરકારની યોજનાઓ શું માત્ર માર્કેટિંગનો જ પાર્ટ હતો? જલ જીવન મિશન હોય, નળ સે જળ યોજના હોય કે પછી હર ઘર જલ મિશન હોય કે પછી ઘર ઘર મોદી મિશન હોય, આ બધા મિશન છાપાઓમાં વાંચી વાંચીને અને ટીવીઓમાં જોઈ જોઈને જનતાની આંખોમાં મોતી આવી ગયા છે અને આ બધી જ જાહેરાતો સાંભળી સાંભળીને લોકોના કાન પણ હવે બહેરા થઈ જવા આવ્યા છે. પણ હજુ સુધી ગામડાઓમાં પાણી નથી પહોંચ્યું. હજી સુધી ગામડાઓમાં લાઇટના પ્રોબ્લેમ છે અને શહેરોમાં તો ગંદા પાણી પીને લોકો બીમાર પડી રહ્યા છે. jamnagar અને દેવભૂમિ દ્વારકા જિલ્લાના સાત ધારાસભ્યો છે અને સાતસો ઉપર ગામડાઓ છે. લગભગ ત્રીસ ટકા ગામડાઓ એવા છે કે જ્યાં પાણીની સમસ્યા છે, પરંતુ મેં ક્યારેય કોઈ સત્તા પક્ષમાં બેઠેલ ધારાસભ્યને જનતા માટે બહાર નીકળતા નથી જોયા. આજે સવાલ એ છે કે શું વિરોધ પક્ષમાં બેઠેલ ધારાસભ્યો એ જ જનતાનો અવાજ સાંભળવાનો હોય? શું સત્તા પક્ષ પર બેઠેલા ધારાસભ્યો કે સાંસદોને જનતાનો અવાજ ન સાંભળવાનો હોય અથવા તો એમને સંભળાતો નહીં હોય? જામજોધપુર વિધાનસભા સિવાય પણ તમે જુઓ તો દેવભૂમિ દ્વારકાના ખૂબ પ્રમાણમાં ગામડાઓમાં પાણીનો પ્રશ્ન છે. જોડિયા વિધાનસભા હોય, કાલાવડ વિધાનસભા હોય કે શહેરોની બંને વિધાનસભા હોય કે ખંભાળિયા વિધાનસભા હોય, આ તમામ જગ્યાએ મુખ્ય ધારાની જે જરૂરિયાત છે કે જેમાં લાઇટ અને પાણી છે, અને મુખ્ય ધારાની જરૂરિયાતથી લોકો ખૂબ પરેશાન છે અને ત્રાહિમામ છે, એ બધા લોકો જાણે છે, અધિકારીઓ ને સાંસદો અને ધારાસભ્યો બધા જ. jamnagarની શહેરની બાજુમાં દરેડમાં પણ લોકો પરેશાન છે, પાણી નથી. લાખા બાવળ અને તેની આજુબાજુના ગામડાઓમાં દિવસે દસ વખત લાઇટ જાય છે, તેનાથી પણ લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. માત્ર ચૂંટણીના સમયે મારવામાં આવતા મોટા હોર્ડિંગમાં જ વિકાસ દેખાતો હોય, બાકી ગામડાઓમાં ક્યાંય હજુ વિકાસ દેખાતો નથી.
कि आज हिंदुस्तान में करीब करीब आधे घर ऐसे हैं जिन घरों में पीने का पानी उपलब्ध नहीं है। उनको पीने का पानी प्राप्त करने के लिए मशक्कत करनी पड़ती। जीवन का बहुत सारा हिस्सा सिर्फ पानी में खप जाता है। और इसलिए हमने इस सरकार ने एक विशेष काम की तरफ बल देने का निर्णय किया है, और वो है हमारे हर घर में जल कैसे पहुंचे, हर घर को जल कैसे मिले, पीने का शुद्ध पानी कैसे मिले। और इसलिए आज मैं लाल किले से घोषित करता हूं कि हम आने वाले दिनों में जल जीवन मिशन को लेकर के आगे बढ़ेंगे।
આજે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય પોતાના આમ આદમી પાર્ટીના કાર્યકર્તા સાથે કલેક્ટર કચેરીએ ગયા અને ત્યાં માટલા ફોડવાનો કાર્યક્રમ કર્યો. તમે જ વિચારો કે એક ધારાસભ્યને કેમ આવું કરવું પડ્યું હશે. ધારાસભ્યનું કામ હોય છે કે જે પ્રશ્ન છે તેના માટે અધિકારીને ફોન કરીને સૂચના આપવાની કે આ જગ્યાએ આ પ્રશ્ન છે તો તમે આ પ્રશ્નનું નિરાકરણ કરી નાખો, અને સામે ધારાસભ્યએ કોઈ પણ સવાલ કર્યા વગર એ સમસ્યાનું નિરાકરણ કરવાનું હોય, એ અધિકારીએ એ સમસ્યાનું નિરાકરણ કરવાનું હોય, એમાં કોઈ સવાલ જવાબ હોય જ નહીં. પરંતુ એક ધારાસભ્ય કે જે જનતાના ચુકાદાથી ચૂંટાયેલ છે અને જેમને જનતાએ ખોબલે ખોબલે મત આપીને પોતાનું પ્રતિનિધિત્વ ચૂંટ્યો છે, એવા વ્યક્તિને એમ કહેવું પડે છે કે ભારતીય જનતા પાર્ટીની સરકારના અધિકારીઓ અમને ગાંઠતા પણ નથી અને એની વાત સાંભળતા પણ નથી. આ તો ખૂબ શરમની વાત કહેવાય, અધિકારીઓના અતિક્રમણની અને તાનાશાહીની વાત કહેવાય. આ તો બિલકુલ અધિકારી શાસનની વાત કહેવાય. ત્યારે આજે એક ધારાસભ્ય અધિકારીની કચેરી સુધી આવીને માટલા ફોડવા પડે છે. હવે સવાલ એ ઊભો થાય છે કે જે અધિકારી જનતાના નેતા કે જે કોઈ પાર્ટીના મોથાજ ના હોય એવા નેતાનું, એવા ધારાસભ્યોનું ના સાંભળતા હોય તો તમે જ વિચાર કરો કે તો પછી જે સત્તામાં ભારતીય જનતા પાર્ટીના આશીર્વાદથી બની બેઠેલા સિમ્બોલિક ધારાસભ્યોનું એ શું સાંભળતા હશે અને એની હાલત પણ કેવી થતી હશે? એ લોકોને કહી પણ નહીં શકતા હોય કે અમારી વાત અમારા સરકારના અધિકારીઓ અમારું કંઈ સાંભળતા નથી. એ તો બિચારાના ઘરના કે ના ઘાટના. અને જ્યારે જનતાના નેતા અને પાર્ટીઓના નેતાઓનું અધિકારીઓ ન સાંભળતા હોય તો વિચારો કે જનતાનું તો આ લોકો શું સાંભળતા હશે? કેમ કે અધિકારીઓ કદાચ મહાકાય કંપનીઓના કામમાં વધારે પડતા વ્યસ્ત હોય છે. આપણા જિલ્લામાં કંપનીઓ ખૂબ છે, તો એ બધું ચેક કરવાનું હોય કે કંપનીઓ બધું બરોબર તો કરી રહી છે કે નહીં, ખેડૂતોને કોઈ કંપની હેરાન તો નથી કરતી ને, નિયમ અનુસાર કામ કરે છે કે નહીં, કંપનીમાં અંદર જે પાણી આવે છે એ પાણી ક્યાંક નર્મદાનું તો નથી આવતું ને, ક્યાંક નિયમ બહાર જઈને કંપનીઓ નર્મદાની લાઈન અંદર તો નથી ઘુસાડી દીધી ને, કારણ કે ખેડૂતો પાણી વગરના છે અને ત્યાં વનતારામાં નદીઓના નાળામાં જે પ્રાઇવેટ હાથીઓ સ્નાન કરી રહ્યા છે એ પાણી નર્મદામાંથી ડાયરેક્ટ તો નથી આવતું ને, કારણ કે અધિકારીઓ પણ જાણે છે કે આવડી મોટી કંપનીઓમાં કંઈ બોરના પાણીથી આ બધું નથી થઈ જવાનું, એટલે કંપનીને ક્યાંકથી તો પાણી લાવવું જ પડતું હશે ને. એટલે પાછું વનતારા બન્યું એટલે જેટલું પાણી આખા saurashtra ને જોઈએ એટલું તો એક કંપનીની જરૂરિયાત છે.
તો એના માટે પણ બધું અનુકૂળ પરિસ્થિતિ ઊભી તો કરવાની હોય ને. તો ખૂબ જવાબદારીઓ છે આપણા અધિકારીઓની અને એ એક કામનો લોડ છે કે કોઈ કંપની કંઈ ખોટું તો નથી કરતી ને એમ. એટલે પણ કદાચ એમની પાસે સમય નહીં વધતો હોય આવા નાના નાના કામમાં ધ્યાન આપવાનો. સાંભળીએ hemat khava શું કહી રહ્યા છે, ત્યારબાદ વિડીયો છોડતા નહીં. આપણે આગળ વાત કરીશું કે આ બધી યોજના વિશે કે જે જે કઈ રીતના કેટલા રૂપિયાની યોજનાઓ બની હતી.
કલેક્ટર શ્રી, હવે આજની અમારી રજૂઆત એ હતી, ઘણા સમયથી અમે આપને પણ પત્ર વ્યવહાર કરીએ છીએ, ઉપર વિભાગમાં પણ અમે આ મુદ્દે પત્ર વ્યવહાર કરી. અઢાર તારીખે આપે મિટિંગ એ બોલાવી મિટિંગ બોલાવી મિટિંગ બોલાવી ત્યારે એક ચર્ચા થઈ કે ભાઈ તાલુકા પંચાયત કચેરી ખાતે બધા પોતપોતાના પ્રશ્નો પહોંચાડી દે. છેલ્લા ઘણા સમયથી આ પચાસ ટકા કરતા વધુ ગામોમાં વહીવટદારો છે. હવે વહીવટદાર છે એટલે વહીવટ કરવાની સંપૂર્ણ સત્તાઓ તાલુકા પંચાયત ટીડીઓ અને એમને નિમેલા વહીવટદારની છે. તો વહીવટદારો સામાન્ય મોટર જોતી હોય તો પણ એક લેટર ના લખે, ચલણ ભરવામાં દસ દિવસ કાઢી નાખે, ચલણ ભર્યા પછી પાણી પુરવઠાના અધિકારીઓ સ્થળ તપાસમાં દસ દિવસ કાઢી નાખે. એમ કેમ પ્રકારે દોઢ થી બે મહિના જેવો સમય નીકળે ત્યારે એક સામાન્ય મોટર બેરી હોય તો આપે. બીજા નંબરની અંદર અત્યારે અમારા વિસ્તારમાં નલ સે જલનું કામગીરી હાલે, પાણીની પાઇપલાઇન તૂટી જાય એટલે રિપેરિંગ કરવામાં આઠ આઠ દસ દસ દિવસ સુધી રિપેર થતી નથી. અને આ ઉનાળામાં આચારસંહિતાના નામે મોટા ભાગના ગામોમાં દસ દસ દિવસે એક એક વખત પાણી આવે છે અને એ પણ પૂરતા પ્રમાણમાં પાણી નથી આવતું. આપણે નલ સે જલ યોજનાની વાત કરીએ તો નલ સે જલ યોજનાને પણ સામાન્ય જૂની પાઇપલાઇનો અમારા તાલુકાના છ ગામોમાં અને jamnagar તાલુકાના એક ગામમાં સાત ગામમાં આજે પહોંચી નથી. જે અમે આપને આવેદન પત્રના માધ્યમથી અમારી લાગણી આપ મુખ્યમંત્રી શ્રી સુધી પહોંચાડો એવી તમને વિનંતી કરવા માટે આવ્યા છે. અને એની સાથે સાથે એ પણ કહે છે કે જો આમનમ હાલશે તો આગામી સમયમાં ના છૂટકે પ્રજાને સાથે રાખી અને અમારે રસ્તા રોકો કે કચેરીને તાળાબંધી કરવા જેવા સાહેબ કાર્યક્રમો કરવાની ફરજ પડશે. ભૂતકાળમાં પણ અમે આપને લેટર લખ્યો ત્યારે પણ જણાવ્યું હતું, પણ છતાં તમે પાણી સમિતિની મિટિંગ બોલાવી એનો પણ કાંઈ નિરાકરણ આવીને એ ગામોની પ્રશ્નો જે હતા, આપણે અઢાર તારીખે તમે પાણી સમિતિની મિટિંગ બોલાવી હતી, આજે લગભગ તેર ચૌદ તારીખ થઈ, હજી એ પ્રશ્નો યથાવત છે મહિનો વીતી જવા છતાં. એટલે આપ કર્મચારીઓને કયો તાત્કાલિક વહીવટદારો છે એ ગામની મુલાકાત લે, જરૂર પડે પાણી પુરવઠા અધિકારીનો સંપર્ક સાધી અને તાત્કાલિકમાં તાત્કાલિક ગામડાને પીવાનું પૂરતું પાણી આપવામાં આવે એવી અમારી માગણી છે.
એ સ્થાનિક લેવલે અવારનવાર રજૂઆત કરવા છતાં સોલ્યુશન ન થયું હોય ત્યારે આવા કાર્યક્રમો અમારે યોજવા પડે. છતાંય કલેક્ટર ઓફિસની બહાર પોલીસ પ્રશાસન છે, અંદર આવવાનું દે. સાહેબ, અમે હક માંગવા આવીએ છીએ, ભીખ માંગવા થોડા આવીએ છીએ અને લોકતાંત્રિક ઢબથી અમે આવીએ છીએ. અમે અમારી રજૂઆત જો આપ સમક્ષ નહીં કરી શકીએ તો ક્યાં કરવા જશે? એટલે પહેલી વાત એ છે ને, અત્યારે પાણી છે એ તો પ્રાણ પ્રશ્ન છે સાહેબ, તો જલ્દીમાં જલ્દી આ પ્રશ્નનું સોલ્યુશન થાય એવું અમે ઈચ્છીએ છીએ. સાહેબ, આ દેશ છે ને એ ગાંધીજીને પણ આદર્શ માને છે અને ચંદ્રશેખર ભગતસિંહને પણ આદર્શ માને છે. અત્યારે અમે ગાંધી ચિંધ્યા માર્ગે આ કાર્યક્રમ કર્યો છે, પણ જો આનું તાત્કાલિક અસરથી નિરાકરણ નહીં આવે તો અમારે ના છૂટકે ચંદ્રશેખર આઝાદ કે ભગતસિંહમાંથી પ્રેરણા લઈ અને અમારે નવી લડત કરવી પડશે. એટલે અમે એવું ઈચ્છીએ છીએ કે એ રસ્તો ન લેવો પડે.
ઓગસ્ટ બે હજાર બાવીસમાં નરહરી અમીન દ્વારા મંત્રાલયને પૂછવામાં આવ્યું હતું કે ગુજરાતમાં નળ સે જળ તકનું ટોટલ ફંડિંગ કેટલું થયું છે, ત્યારે નલ સે જલ યોજના હેઠળ ગુજરાતને રૂપિયા આઠ હજાર બસો તોતેર કરોડ મળ્યા છે, આવું મિનિસ્ટ્રીમાંથી ગજેન્દ્રસિંહ શેખાવત દ્વારા જણાવવામાં આવ્યું. આ પ્રેસ not times of india એ છાપી છે, એટલે આમાં લોકોએ ખૂબ ભરોસો બેસાડવાનો હોય ને લોકોએ ભરોસો કરેલ પણ છે. હવે જુઓ, બે હજાર એકવીસ એ સમયના મુખ્યપ્રધાન વિજય રૂપાણીએ વિધાનસભામાં જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા નિર્ધારિત વર્ષ બે હજાર ચોવીસના લક્ષ્યાંક કરતાં બે હજાર બાવીસ સુધીમાં ગુજરાતના તમામ ઘરોને કેન્દ્રની નલ સે જલ યોજના હેઠળ નળના પાણીના જોડાણો મળી જશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બે હજાર ચોવીસનો ભલે લક્ષ્યાંક રાખ્યો છે, પરંતુ અમે તો આગામી સત્તર મહિનામાં જ આ કામ પૂરું કરી નાખશું. એમણે કહ્યું હતું કે રાજ્ય સરકારે નલ સે જલ તક પ્રોજેક્ટ માટે ચાર હજાર કરોડ રૂપિયા ફાળવ્યા છે અને હાલ આ પ્રોજેક્ટ બ્યાસી ટકા કામ પૂરું થઈ ગયું છે. અમે દરેક ઘર ઘર સુધી પાણી પહોંચાડવા માટે લીફ ઇરિગેશન ટેકનોલોજીનો ઉપયોગ કરી રહ્યા છીએ. બે હજાર બાવીસ સુધીમાં એક પણ ગામ બાકાત નહીં રહે. તેમણે ત્યારે કહ્યું હતું કે આ પાણી પુરવઠા યોજના હેઠળ ઝૂંપડાઓમાં પણ અમે પાણી આપશું અને બધા જ ઝૂંપડ ઝૂંપડપટ્ટીઓને પણ અમે આવરી લેશું અને બધી ઝૂંપડી ઝૂંપડપટ્ટીમાં પાણી પહોંચાડી દઈશું. એટલે સમજવું એ રહે છે કે ત્યારે જ આ ચાર હજાર કરોડના કામમાં બ્યાસી ટકા કામ પૂરું થઈ ગયું, એટલે બ્યાસી ટકા રૂપિયા તો ત્યારે જ વપરાઈ ગયા હશે ને. હવે આપણે એ સમયના મુખ્યમંત્રીને ક્યાં ગોતવાના, કારણ કે એમણે તો આવા ઘણા દાવા કરી નાખ્યા છે અને પછી જ્યારે દાવાનો સમયગાળો પૂરો થયો એટલે એના વાયદાઓ તો પૂરા ના થયા, પણ એ પોતે જ પૂરા થઈને ભાગી ગયા. હવે નવા મુખ્યમંત્રી આવ્યા અને નવા વાયદાઓ ફરી એને જ. હવે જુઓ, આપણા પ્રધાનમંત્રી સાહેબ સપ્ટેમ્બર બે હજાર બાવીસમાં સરકારી વેબસાઇટ પર જણાવી રહ્યા છે, હર ઘર જલ પ્રોજેક્ટ દરેક ઘરને નળ નળના પાણીથી જોડવામાં હર ઘર જલ મિશનને વેગ આપશે, જે ઝડપથી આગળ વધી રહ્યું છે. ગુજરાત સરકાર આ વર્ષે સપ્ટેમ્બર સુધીમાં સો ટકા ગ્રામીણ પરિવારોના નળના પાણીના જોડાણો આપવાનું લક્ષ્ય ધરાવે છે. હવે ચાલુ એ નથી સમજાતું કે કઈ યોજના પર ધ્યાન આપવું, નળ સે જળ યોજના પર ધ્યાન આપવું, હર ઘર જળ યોજના પર વિચારવું, ઘર ઘર મોદીના મિશન પર વિચારવું. પણ ભલે એક પણ ઘર ઘરની યોજના સફળ ના થઈ કે થઈ, પણ ઘર ઘરની વાતોમાં ને વાતોમાં આપણા મગજમાં છેલ્લે એક વાત તો ઘૂસી જ ગઈ કે ઘર ઘર મોદી યોજના. અને આ ઘર ઘર મોદી યોજના આપણે પૂરું પણ કરી નાખ્યું. બાકી હતું તો હર હર મહાદેવ જે આપણા ઘરમાં બોલાતું એમાં પણ આપણે સુધારો કર્યો અને હર હર મોદી કર્યું કે કદાચ આ બધી સમસ્યાનો અંત આવે. હવે આગળ આપણે મોદીને પરમાત્માએ મોકલ્યા છે એટલે હવે ઘરમાં પરમાત્માનો ફોટો કાઢીને મોદીજીનો ફોટો લગાવીને પણ એક છેલ્લી ટ્રાય કરી તો લેવી જોઈએ ને, કારણ કે હવે આટલું કર્યું છે તો એક જોખમ આપણે વધારાનું લઈ લેવો જોઈએ.
मैं खुद ही अपने आप मानने लगा हूं कि शायद परमात्मा ने ही मुझे किसी काम के लिए भेजा है।
ફરી આપણી વાતમાં આવી જઈએ. આજે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓની સાથે પ્રકાશ દોંગા અને ધારાસભ્ય હેમત ખવાની અટકાયત પોલીસ દ્વારા કરવામાં આવી ગઈ છે. હું વિડીયો બનાવી રહ્યો છું ત્યાં સુધીમાં કદાચ એ લોકોને છોડી પણ દેવામાં આવ્યા હશે. તેઓએ આવેદનપત્રમાં જણાવ્યું હતું કે જિલ્લાના ગામડાઓમાં પીવાના પાણીની સમસ્યા વિકરાળ બની ગઈ છે. ગામડા તો દૂર, શહેરના અમુક વિસ્તારોમાં ટેન્કરો દ્વારા પાણી વિતરણ થઈ રહ્યું છે. નલ સે જળ રૂપાણીની વાર્તા અને ભાજપના દાવા પોકળ સાબિત થઈ ગયા છે. જામજોધપુર તાલુકાના તરસાઈ, ડોડા, વસંતપર, મેલાણ, લાલપુર તાલુકાના વિજયપુર હોય કે jamnagar તાલુકાના સરમતનો પાછળનો વિસ્તાર હોય, આજે પણ ત્યાં પાણીની પાઇપલાઇન નથી. આ વિસ્તારના લોકો પોતાના ખર્ચે પાણીના ટાંકા મંગાવી રહ્યા છે. અધિકારીઓ રજૂઆતો સાંભળતા નથી, પ્રજાના પ્રતિનિધિને પણ ગાંઠતા નથી. આના ઉપર યોગ્ય પગલાં ભરવામાં આવે, આવી જે વાત છે એ ધારાસભ્ય હેમત ખવાએ કરી છે. અને આપણે પણ ઉમ્મીદ કરીએ કે જે ગામડાઓમાં પાણીની સમસ્યા છે એ વહેલી તકે દૂર થાય, સરકાર આના ઉપર ધ્યાન આપે, અધિકારીઓ બંને ઉપર ધ્યાન આપે, ખેડૂતો ઉપર પણ ધ્યાન આપે, ત્યાં કંપનીઓ ઉપર પણ ધ્યાન આપે. મતલબ કે જે રીતે ધ્યાન આપવાનું હોય એ આપે, કે કંપનીઓ કંઈ ખોટું નથી કરી રહી ને એ પણ ધ્યાન આપવાનું હોય, અને કંપનીઓને કંઈ તકલીફ પડતી હોય તો એ પણ અધિકારીઓની જવાબદારીમાં જ આવતું હોય. બસ મિત્રો, મળશું આવતા એપિસોડમાં, અને સાથે અમારી યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, અમને સપોર્ટ કરવાનું ન ભૂલતા, અને અમારા ઇન્સ્ટા અને ફેસબુકમાં પણ ફોલો કરવાનું ન ભૂલતા. જય sanatan, જય હિન્દ.